પડતર માંગણીઓ સાથે ખેત મજૂરો અને ભાગ્યાઓએ સરકાર સામે માંડ્યો મોરચો. નિરાકરણ નહીં આવે તો ગાંધીનગર સુધી આંદોલન કરવાની ઉચ્ચારી ચીમકી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, બાબરા શહેરમાં ખેત મજૂરો અને ભાગ્યાઓએ પોતાની વિવિધ પડતર માંગોને લઈને એકજૂટ થઈ સરકાર સામે બાયો ચડાવી છે. ગત વર્ષની અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ જતા અનેક શ્રમિકો દેવામાં ડૂબી ગયા હોવાનું જણાવતા આ શ્રમિકોને સીધું નાણાકીય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત રહેણાંકની સુવિધા, રાશન કાર્ડ, બાળકોના શિક્ષણ માટે વ્યવસ્થા તેમજ ખેતરોમાં વસતા મહિલા શ્રમિકોની સુરક્ષા અને અકસ્માત સમયે વીમા સહાય જેવી પાયાની સુવિધાઓની પણ માંગણી કરવામાં આવી છે. ખાસ કરીને ભાગ્યા રાખતા શ્રમિકોને સીધી આર્થિક સહાય અને મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી આઠ મુખ્ય માંગણીઓ સાથે આંદોલન શરૂ કર્યું છે. શ્રમિકોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો ટૂંક સમયમાં પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગાંધીનગર સુધી વ્યાપક આંદોલન કરવામાં આવશે અને આંદોલનને વધુ તેજ બનાવવામાં આવશે. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.